નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, હાલ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં Mahakumbh ચાલી રહ્યો છે. 13 જાન્યુઆરીથી શરૂ થયેલા આ મહાકુંભમાં કરોડો શ્રદ્ધાળુ ભાગ લેવાના છે અને આ મહાકુંભમાં મુખ્ય આકર્ષણ આ કુંભમાં સ્નાન કરવા આવતા નાગા સાધુઓ છે. 13 જાન્યુઆરીથી શરૂ થયેલો આ ભવ્ય અને દિવ્ય Mahakumbh લગભગ 45 દિવસો સુધી ચાલશે અને આ 45 દિવસો દરમિયાન અંદાજિત 50 કરોડ જેટલા લોકો આ મહાકુંભમાં આવશે. મિત્રો, તમે પુરુષ નાગા સાધુ વિશે તો સાંભળ્યું જ હશે અને તેમને જોયા પણ હશે, પરંતુ મિત્રો, આજના વિડીયોમાં આપણે મહિલા નાગા સાધુઓ વિશે મહત્વપૂર્ણ વાત કરવાના છીએ. આખરે મહિલા નાગા સાધુના શરીરનું એવું કયું અંગ હોય છે જેને કાપી નાખવામાં આવે છે? અને સાથે જ મિત્રો, તમને એ પણ જણાવીશું કે મહિલા નાગા સાધુ કેવી રીતે બને છે. તો મિત્રો, આજની વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને વિનંતી છે કે આજની વિડીયોને અંત સુધી અવશ્ય જોજો અને વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. મિત્રો, મહાકુંભનો મેળો નાગા સાધુઓ વિના અધૂરો છે અને મહિલા નાગા સાધુઓ પાસે એવા ચમત્કાર હોય છે જેને જોઈને લોકોના હોશ ઉડી જાય છે. તમે પુરુષ નાગા સાધુઓ વિશે તો ઘણી વાતો સાંભળી હશે, પરંતુ મહિલા નાગા સાધુની વાત કરવાથી પણ લોકો ગભરાય છે, કારણ કે મહિલા નાગા સાધુઓ તેમના ચમત્કારોને ગુપ્ત રાખે છે અને ફક્ત ઈશ્વરની સાધના કરવા માટે જ તેનો ઉપયોગ કરે છે. ખાસ કરીને મહિલા નાગા સાધુ વિશે લોકો કંઈ પણ જાણતા નથી. મિત્રો, શું ખરેખર મહિલા નાગા સાધુઓ હોય છે કે નહીં? આ વાતો ફક્ત પુસ્તકો અને કહાનીઓમાં સાંભળવા મળે છે. શું ખરેખર પુરુષ જ નાગા સાધુઓ બની શકે છે? અને નાગા સાધુ બનવા માટે મહિલાઓને તેમના શરીરના કયા અંગનો ત્યાગ કરવો પડે છે? મિત્રો, તમે બધા જાણો છો કે નાગા સાધુ તરીકે આપણે જેમને જોઈએ છીએ, જેમના મોટા મોટા વાળ હોય છે અને તેઓ નિર્વસ્ત્ર હોય છે, એટલે કે કપડાં વગર રહે છે અને તેમના આખા શરીર પર ભસ્મ લગાવેલી હોય છે. મિત્રો, નાગા સાધુ બીજા સાધુઓથી અલગ હોય છે, કારણ કે સામાન્ય સાધુ તમને કોઈ પણ જગ્યાએ જોવા મળી શકે છે, પરંતુ નાગા સાધુઓ આ દુનિયાથી દૂર રહીને તપસ્યામાં જ લીન રહે છે. અને નાગા સાધુ બનવા માટે એક આખી પ્રક્રિયા હોય છે અને તેમાં અનેક કઠિનાઈઓનો સામનો કર્યા બાદ જ કોઈ નાગા સાધુ બની શકે છે અને આ પ્રક્રિયા ઘણા વર્ષો સુધી ચાલે છે. ત્યારબાદ કોઈ અખાડા દ્વારા તેમને નાગા સાધુ બનાવવામાં આવે છે. નાગા સાધુ બનવા ઈચ્છુક માટે અખાડામાં એન્ટ્રી લેવી પડે છે, પછી તેની તપાસ કરવામાં આવે છે અને આ દરમિયાન અખાડાના લોકો નક્કી કરે છે કે આ નાગા સાધુ બની શકશે કે નહીં. ત્યારબાદ જ તેને અખાડામાં સામેલ કરવામાં આવે છે અને ઘણા વર્ષો સુધી સાધુઓ સાથે તપસ્યા કરવી પડે છે.
ઘણા વર્ષો સુધી તપસ્યા કર્યા બાદ તેઓ નાગા સાધુ બનવા માટે તૈયાર થાય છે. ત્યારબાદ પણ અનેક પરીક્ષાઓ હોય છે, જેમાં તેમના તપ અને ત્યાગની તપાસ કરવામાં આવે છે. ત્યારબાદ જ તેમને રુદ્રાક્ષ આપવામાં આવે છે, જે તમે નાગા સાધુઓના શરીર પર જોયા જ હશે. પછી અવધૂત પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે, જેમાં તેમના વાળ કપાવવા પડે છે, મતલબ કે મુંડન કરાવવું પડે છે અને પોતાનું પિંડદાન પણ કરવું પડે છે. પછી તેઓ તેમના પરિવાર અને સંસાર માટે મૃત થઈ જાય છે. ત્યારબાદ તેઓ સાધના કરે છે અને ભગવાનમાં લીન થઈ જાય છે. મિત્રો, ચાલો હવે વાત કરીએ મહિલા નાગા સાધુ કેવી રીતે બને છે. મિત્રો, કુંભ મેળાનું એક અભિન્ન અંગ એટલે નાગા સાધુઓ. પુરુષોની જેમ મહિલાઓ પણ નાગા સાધુ તરીકે દીક્ષા લે છે. મિત્રો, તમારા મનમાં પણ એક પ્રશ્ન થતો હશે કે શું નાગા સાધુઓની જેમ જ મહિલાઓ પણ નિર્વસ્ત્ર રહે છે? મિત્રો, મહિલા નાગા સાધુઓનું જીવન પણ પુરુષ નાગા સાધુઓ જેટલું જ કઠોર હોય છે. તેઓ પારિવારિક જીવનથી દૂર રહીને પોતાનું જીવન સંપૂર્ણપણે ભગવાનને સમર્પિત કરી દે છે. તેમનો દિવસ પૂજા પાઠથી જ શરૂ થાય છે અને પૂજા પાઠથી જ સમાપ્ત થાય છે. નાગા સાધુ બનવાની પ્રક્રિયા ખૂબ જ મુશ્કેલ હોય છે. તેના માટે 10થી 15 વર્ષ સુધી કડક બ્રહ્મચર્યનું પાલન કરવું પડે છે. ગુરુ દ્વારા લાયક ઠેરવ્યા બાદ જ દીક્ષા આપવામાં આવે છે. દીક્ષા પહેલાં મહિલાઓએ પોતાનું પિંડદાન કરવું પડે છે અને મુંડન પણ કરાવવું પડે છે. તેમના ભૂતકાળના જીવનની પણ તપાસ કરવામાં આવે છે. પુરુષ નાગા સાધુઓ નગ્ન રહી શકે છે, પરંતુ મહિલા નાગા સાધુઓને કેસરી રંગનું વસ્ત્ર પહેરવાની છૂટ હોય છે, જેને ઘંટી કહેવામાં આવે છે. તેઓ કપાળ પર તિલક લગાવે છે અને આખા શરીર પર ભસ્મ લગાવે છે. તેમના આહારમાં મૂળ જડીબુટ્ટીઓ, ફળો અને પાંદડાનો સમાવેશ થાય છે. મહિલા નાગા સાધુઓ માટે કુંભ મેળા દરમિયાન અલગ અખાડાની વ્યવસ્થા કરવામાં આવે છે. તેઓ પુરુષ નાગા સાધુઓના સ્નાન પછી જ નદીમાં સ્નાન કરે છે. મિત્રો, લગભગ 144 વર્ષ બાદ પૂર્ણ Mahakumbh મેળાનું આયોજન થયું છે, જેમાં ભાગ લેવા માટે માત્ર ભારત જ નહીં પરંતુ દુનિયાભરમાંથી લાખો કરોડો લોકો આવે છે. એવી માન્યતા છે કે કુંભ મેળા દરમિયાન ગંગા નદીમાં સ્નાન કરવાથી વ્યક્તિના બધા પાપ ધોવાઈ જાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ઋષિઓના કાળથી જ યોજાતા Mahakumbh મેળામાં ભાગ લેવા માટે પ્રયાગરાજમાં નાગા સાધુઓની જમાવટ થવા લાગી છે. તેમાં મહિલા નાગા સાધુઓ પણ સામેલ છે. તેઓ પણ અહીં શાહી સ્નાનમાં ભાગ લેશે. મિત્રો, આવો હવે જાણીએ કે કેવી રીતે કોઈ મહિલા નાગા સાધુ બને છે અને શું છે તેમના માટેના નિયમ.
મિત્રો, નાગા સાધુ કોઈને કોઈ અખાડા સાથે જોડાયેલા હોય છે. તેમાં મહિલા નાગા સાધુ પણ હોય છે. મહિલા નાગા સાધુઓનું જીવન અત્યંત દુષ્કર હોય છે. તેમને કેટલાય વર્ષો સુધી કઠણ તપ કરવું પડે છે. કોઈપણ મહિલાએ નાગા સાધુ બનવા માટે સૌથી પહેલાં 10 વર્ષો સુધી બ્રહ્મચર્યનું પાલન કરવું પડે છે. આમ કર્યા પછી નાગા સાધુઓ દ્વારા તે નક્કી કરવામાં આવે છે કે મહિલાને નાગા સાધુ બનાવવી કે નહીં. નાગા મહિલા સાધુ સંપૂર્ણપણે મોહમાયાથી મુક્ત થઈ ચૂકી છે કે નહીં તેની તપાસ કરવા અખાડાના સાધુ મહિલાના ઘર પરિવારની સંપૂર્ણ તપાસ કરે છે. મહિલા નાગા સાધુને અખાડાના બધા સાધુઓ અને સંતો માતા કહે છે અને ખૂબ જ સન્માન આપે છે. નાગા સાધુ બનવા માટે મહિલાએ માથે મુંડન કરાવવું પડે છે. એટલું જ નહીં, જીવતા જીવ પોતાનું પિંડદાન પણ કરવું પડે છે. ત્યાર પછી મહિલા નાગા સાધુ પોતાને મૃત માની લે છે અને તે સ્વીકારી લે છે કે હવે તે એક આધ્યાત્મિકતાની સફર પર નીકળી પડી છે અને હવે તેનું સમગ્ર જીવન ઈશ્વરને સમર્પિત છે. મહિલા નાગા સાધુ જંગલમાં ગુફાઓ અને પહાડ ઉપર રહે છે અને ભગવાન શિવની ભક્તિ કરે છે. તેઓ કુંભ મેળા જેવા ખાસ અવસરે જ દુનિયાની સામે આવે છે. પુરુષ નાગા સાધુઓની જેમ મહિલા નાગા સાધુ નિર્વસ્ત્ર નથી રહેતી, પણ ભગવા વસ્ત્રો ધારણ કરે છે. મહિલા નાગા સાધુ કુંભ અથવા Mahakumbh મેળા દરમિયાન પવિત્ર નદીઓમાં સ્નાન કર્યા પછી તરત જ જંગલોમાં તપ કરવા જતી રહે છે અને તે જ કારણે ઘણા ઓછા લોકો તેમના દર્શન કરી શકે છે. મહિલા નાગા સાધુના દર્શન અત્યંત શુભ માનવામાં આવે છે, પરંતુ પ્રશ્ન એ છે કે આખરે એક મહિલાને નાગા સાધુ બનવા માટે શું શું સહન કરવું પડે છે? મિત્રો, મહિલા નાગા સાધુ બનવાની સફર આસાન નથી હોતી. આ તપસ્યા અને ત્યાગનો એક એવો સફર હોય છે જેને હર કોઈ પૂરો નથી કરી શકતા. સૌથી પહેલાં મહિલાને પોતાના ગુરુ સામે એ સિદ્ધ કરવું પડે છે કે તે પોતાના પરિવાર, સમાજ અને સાંસારિક ઈચ્છાઓથી પૂરી રીતે મુક્ત થઈ ચૂકી છે. ત્યારબાદ આ મહિલાઓના ગુરુ એ વાતથી સંતુષ્ટ થઈ જાય કે મહિલા બ્રહ્મચર્યનું પાલન કરી શકે છે, ત્યારે જ તેને દીક્ષા આપે છે. નાગા સાધુ બનવા માટે દ્રઢ ઈચ્છા શક્તિ અને સંન્યાસી જીવન જીવવાની પ્રબળ ઈચ્છા હોવી જોઈએ. મહિલા નાગા સાધુ બનતા પહેલાં અખાડાના સાધુ સંતો તે મહિલાનું ઘર, પરિવાર અને તેના પાછલા જન્મની તપાસ કરે છે અને મહિલાને પણ નાગા સાધુ બનતા પહેલાં પોતાનું પિંડદાન કરવું પડે છે અને પુરુષોની જેમ જ નાગા સાધુનું પણ મુંડન કરવામાં આવે છે. પછી તે મહિલાને નદીમાં સ્નાન કરવા માટે મોકલવામાં આવે છે. મહિલા નાગા સંન્યાસી આખો દિવસ ભગવાનનો જાપ કરતી રહે છે અને સવારે જલ્દી ઉઠીને શિવજીનો જાપ કરે છે. ત્યારબાદ બપોરમાં ભોજન કર્યા બાદ ફરીથી શિવજીનો જાપ કરવા લાગે છે. અખાડામાં મહિલા સાધુઓનું પૂરું સન્માન કરવામાં આવે છે.
જ્યારે મહિલા નાગા સંન્યાસી પૂરી રીતે સાધુ બની જાય છે તો અખાડાના તમામ સાધુ સંતો તે મહિલાને માતા કહીને બોલાવે છે અને સંન્યાસી બનતા પહેલાં મહિલાને એ સાબિત કરવું પડે છે કે તેને તેના પરિવાર અને સમાજથી હવે કોઈ મોહ રહ્યો નથી. આ વાતની સંતુષ્ટિ કર્યા બાદ જ આચાર્ય મહિલાને દીક્ષા આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મહિલા સાધ્વીને પૂરી રીતે નગ્ન અવસ્થામાં રહેવાની અનુમતિ નથી હોતી. મહિલાઓને એક ભગવા રંગનું કપડું ધારણ કરેલું હોય છે અને ચાહે ઠંડી હોય અથવા વરસાદ હોય, દરેક ઋતુમાં આ એકમાત્ર કપડું તેમનો પોશાક હોય છે. તીર્થ સ્થળોમાં પણ મહિલા સાધુઓને નગ્ન સ્નાન કરવાની અનુમતિ નથી હોતી. મિત્રો, તમે ક્યારેક તો વિચાર્યું હશે કે આખરે આ નાગા મહિલા સાધુ માત્ર કુંભ મેળામાં જ કેમ જોવા મળે છે અને બાકીના વર્ષોમાં તેઓ કઈ જગ્યાએ રહે છે અને કેવી રીતે રહે છે. મિત્રો, તમે કદાચ જ આ વાત વિશે જાણતા હશો. નાગા સાધુ હંમેશા તપસ્યામાં રહે છે અને તેઓ સાધના માટે અખાડાને છોડી દે છે અને કંદારામાં ચાલ્યા જાય છે. કંદારાનો મતલબ હોય છે કે પર્વતોમાં મોજૂદ સુરંગ અને નાગા સાધુ અનેક પ્રકારના હોય છે. સુરંગમાં રહેવાવાળા સાધુઓને પૂરી, જંગલમાં રહેવાવાળા સાધુઓને આનંદ કહેવામાં આવે છે. માનવામાં આવે છે કે કુંભ મેળા પહેલાં અને કુંભ મેળા બાદ નાગા સંન્યાસી હિમાલય અને અન્ય પહાડો અને જંગલોની ગુફાઓમાં બેસીને તપસ્યામાં લીન થઈ જાય છે. તેઓ એક ગુફામાં અમુક વર્ષો સુધી રહે છે, પછી બીજી ગુફામાં ચાલ્યા જાય છે. કોઈને કંઈ પણ ખબર પડી શકતી નથી કે તેઓ ક્યાં રહે છે અને શું કરે છે. અમુક નાગા સાધુઓ ગુપ્ત જગ્યાએ જઈને તપસ્યા કરવા લાગે છે અને આ દરમિયાન તેઓ જડીબુટ્ટી, કંદમૂળ, ફળ, ફૂલ અને જંગલો અને પહાડો પર થવાવાળી અમુક ખાવાની ચીજવસ્તુઓથી તેમનું પેટ ભરે છે. નાગા સાધુઓ ઘણીવાર ઝુંડમાં નીકળે છે તો અમુક વખતે એકલા જ યાત્રા કરતા નજરે પડે છે. તેઓ ઘણા દિવસો સુધી ભૂખ્યા તરસ્યા રહીને પણ ગુફામાં બેસીને તપસ્યામાં લીન રહે છે. મિત્રો, ઘણા લોકોના મનમાં પ્રશ્ન હશે કે આ નાગા સાધુ પોતાની ઓળખ છુપાવીને ભ્રમણ કરે છે તો પછી તેઓ અચાનકથી કુંભમાં કેવી રીતે નજરે પડે છે? તેમને કોણ આપે છે આ વાતની જાણકારી? મિત્રો, આ એક રહસ્ય છે, પરંતુ દરેક અખાડામાં એક કોતવાલ હોય છે. જ્યારે દીક્ષા પૂરી થયા બાદ નાગા સાધુ અખાડા છોડીને સાધના કરવા માટે જંગલો અથવા પહાડોમાં ચાલ્યા જાય છે તો આ કોતવાલ નાના સાધુઓ અને અખાડા વચ્ચે કડીનું કામ કરે છે. જ્યારે પણ કુંભ અને અર્ધકુંભ જેવા મહાપર્વ હોય છે તો આ નાગા સાધુ કોટવાલની સૂચના મળવા પર રહસ્યમય રીતે ત્યાં પહોંચી જાય છે. પરંતુ એ વાત કોઈને પણ ખબર નથી કે તેમને આ માહિતી કેવી રીતે મળે છે કે કુંભ કઈ જગ્યાએ થઈ રહ્યો છે અને ક્યારે થઈ રહ્યો છે. પરંતુ તેઓ જે કોઈ જગ્યાએ હોય છે તેઓ કુંભમાં પહોંચી જ જાય છે.
ઘણા લોકોનું માનવું છે કે તેમની પાસે એવી રહસ્યમય વિદ્યા અને શક્તિઓ હોય છે જેનાથી તેમના સાથીઓ દ્વારા મોકલાવેલો સંદેશ સમજી જાય છે. મિત્રો, તમને જાણીને હેરાની થશે કે ફક્ત ભારતીય મહિલાઓ જ નહીં, પરંતુ વિદેશી મહિલાઓ પણ નાગા સાધુ બનવામાં રુચિ રાખે છે. જર્મની, અમેરિકા, રશિયા અને નેપાલ જેવા દેશોમાંથી મહિલાઓ ભારત આવે છે અને નાગા સાધુઓ પણ બને છે. આ મહિલાઓ તેમના દેશમાં આરામદાયક જીવન છોડીને આ કઠોર સાધનાનો હિસ્સો બને છે. આમાંથી અનેક મહિલાઓ શિક્ષિત હોય છે અને યુવાન પણ હોય છે. તેમના માટે સાધના ઈશ્વરથી જોડાવવાનું એક માધ્યમ હોય છે અને તેમનું આખું જીવન અખાડાના નિયમો અને સાધનામાં સમર્પિત કરી દેતી હોય છે. મહિલા નાગા સાધુઓનું જીવન ત્યાગ અને તપસ્યાનું પ્રતીક હોય છે. પોતાના જીવનના દરેક બંધનને તોડીને ભગવાન શિવને સમર્પિત થઈ જાય છે. તેમના જીવનની હરેક પળ ભગવાનનું નામ જપવામાં અને સાધના કરવામાં વીતે છે, પરંતુ તેમનું જીવન એક રહસ્ય બનેલું રહે છે. કુંભ મેળામાં તેમનું ભવ્ય રૂપ તો તમે જોયું હશે, પરંતુ તેમના ગુપ્ત જીવનની ઝલક જોવી લગભગ અશક્ય છે. તે ક્યાં રહે છે, કેવી રીતે રહે છે અને તેમની સાધના કેવી રીતે કરે છે, આ બધા પ્રશ્નો આજે પણ એક પહેલી છે. મિત્રો, મહિલા નાગા સાધુઓનું જીવન આપણને શીખવે છે કે ત્યાગ અને તપસ્યાથી મોટી કોઈ શક્તિ નથી. તેમની જીવનશૈલી આપણને શીખવે છે કે ભલે આ દુનિયા ગમે તેટલી કઠિન કેમ ન હોય, પરંતુ જો તમારી ઈચ્છાશક્તિ મજબૂત હોય તો તમે કોઈ પણ ઊંચાઈ પર પહોંચી શકો છો. તો મિત્રો, આ કુંભ મેળામાં જો તમે જાઓ અને મહિલા નાગા સાધુઓના દર્શન કરી શકો તો તેમના જીવન પાછળ છુપાયેલા તપ અને ત્યાગને જરૂરથી યાદ રાખજો. તો મિત્રો, આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર પણ જરૂરથી કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો.